અગ્નિસંસ્કાર એટલે શું? અગ્નિસંસ્કાર એટલે માનવ જીવનનો અંતિમ સંસ્કાર. જ્યારે આત્મા શરીર છોડે છે, ત્યારે શરીર પાંચ તત્વોથી બનેલું પાછું પાંચ તત્વોમાં વિલીન થાય છે. પૃથ્વી માટી, જળ પાણી, અગ્નિ તેજ, વાયુ શ્વાસ, આકાશ શૂન્ય. અગ્નિસંસ્કાર એ પ્રક્રિયા છે જેમાં શરીર સન્માનપૂર્વક પ્રકૃતિને સોંપવામાં આવે છે. શા માટે અગ્નિ જ? કોઈ પૂછે, માટી કે પાણી કેમ નહીં? પરંપરા કહે છે, અગ્નિ સૌથી શુદ્ધ તત્વ છે. જેને સ્પર્શે એને પવિત્ર કરે. અગ્નિ નાશ નથી કરતી, પરિવર્તન કરે છે. શરીર બળે છે, આત્મા મુક્ત થાય છે. આથી અગ્નિ મોક્ષનો માર્ગ ગણાય છે. પાછળનું રહસ્ય: અગ્નિસંસ્કાર ડરાવનારી ક્રિયા નથી, એ જીવનને સમજાવતી અંતિમ શિક્ષા છે. આ સંસ્કાર જીવતા લોકોને કહે છે, તું માટી છે, અભિમાન છોડ. જે હતું એ રહ્યું નહીં, કર્મ જ સાથે જશે. એટલે અગ્નિસંસ્કાર મૃતક માટે નહીં, જીવંત માટે છે. અગ્નિ કોણ પ્રગટાવે? પરંપરાગત રીતે અગ્નિ પુત્ર દ્વારા પ્રગટાવવામાં આવે છે. જો પુત્ર ન હોય તો પુત્રી, પત્ની, ભાઈ અથવા નજીકનો વારસદાર આ કાર્ય કરે છે. આમાં લિંગ મહત્વનું નથી, ભાવ અને ફરજ મહત્વની છે. વિધિ કેવી રીતે થાય છે? નંબર 1, શરીરને સ્નાન કરાવાય. નંબર 2, સફેદ વસ્ત્ર પહેરાવાય. નંબર 3, ફૂલ અને તુલસી મુકાય. નંબર 4, મંત્રોચ્ચાર થાય. નંબર 5, અગ્નિ પ્રગટાવી ત્રણ વાર પ્રદક્ષિણા. નંબર 6, અગ્નિ અર્પણ. નંબર 7, શાંતિ પ્રાર્થના. આ બધું આત્માને શાંતિ અને પરિવારને સ્વીકાર આપવાનું સાધન છે. અગ્નિસંસ્કાર પછી શું? અગ્નિસંસ્કાર પછી અસ્થિઓ એકત્ર કરી પવિત્ર નદીમાં વિસર્જન થાય છે. આનો અર્થ શરીરનો અંત, યાત્રાનો આરંભ. આધુનિક દૃષ્ટિકોણ: આજના સમયમાં અગ્નિસંસ્કાર પર્યાવરણ અને આરોગ્ય માટે પણ યોગ્ય માનવામાં આવે છે. ઇલેક્ટ્રિક ક્રેમેશન પણ આ જ સંસ્કારનું આધુનિક સ્વરૂપ છે. અંતિમ સત્ય: અગ્નિસંસ્કાર શોક નથી, સ્વીકાર છે. એ વિયોગ નથી, વિદાય છે. એ અંત નથી, પરિવર્તન છે. શરીર જાય છે, કર્મ રહે છે, આત્મા આગળ વધે છે. આ સત્ય સમજાવતો સંસ્કાર એટલે અગ્નિ સંસ્કાર.